હેલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ, આવું તમે ક્યાંય જોયું હશે નહીં. ચાલો, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર challenge, V one, V two, V three, V four અને વી ફાઈવ ક્રિયાપદ ગુજરાતીનું અંગ્રેજી અને અંગ્રેજીનું ગુજરાતી, અને આ તમામ તમામે તમામ ક્રિયાપદના રૂપ ઉપરથી બારે બાર કાળ આપણે જોવાના છે. તો ચાલો, આ વિડીયો ખાલી ફક્ત ટ્રાયલ માટે છે. ટૂંક સમયમાં બસો જેટલા ક્રિયાપદ બસો જેટલા ક્રિયાપદનું ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી આવી જશે. એ પહેલાં જો અંગ્રેજી તમને ગમે તો બધા તમને નમે, વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચેલેન્જ, મજા આવે અને બારે બાર કાળ આવડી જાય, ક્રિયાપદના પાંચે પાંચ રૂપ આવડી જાય ને ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી, તો જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચેલેન્જ, આવું તમે ક્યાંય જોયું હોય તો કહેજો. ચાલો, આજે હાર છે તો આવતીકાલે જીત છે. ચાલો, આ V one, V two, V three, V four, V five છે શું? એ પહેલાં જો વર એ પહેલાં વર્બ, એ પહેલાં વી એટલે કે વર્બ, વર્બ એટલે ક્રિયાપદ. અંગ્રેજી grammar, father of English grammar, અંગ્રેજી ગ્રામરના પિતાજી એટલે કે ક્રિયાપદ. આ ટોપિક આવડે ક્રિયાપદ એટલે English speaking course, spoken English ને બધું, એટલે બધું આખું અંગ્રેજી આપણી મુઠ્ઠીમાં હો. ચાલો, વર્બ, વર્બના વી ઉપરથી વી. ચાલો, એમાં જો કુલ પાંચ રૂપ આવે છે. વી વન, વી વન એટલે કે મૂળ ક્રિયાપદ. વી ટુ એને કહેવાય છે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. વી થ્રી એટલે કે થર્ડ ફોર્મ ઓફ વર્બ, ભૂત કૃદંતનું રૂપ. વી ફોર એટલે કે વર્તમાન કૃદંત, જેરંડ, અને વી ફાઈવ એટલે કે એસ અથવા ઈએસ વાળું રૂપ. વી વન મૂળ ક્રિયાપદ, વી ટુ વી ટુ એને કહેવાય છે ભૂત ભૂતકાળનું રૂપ, પાસ્ટ ફોર્મ. વી થ્રી એટલે કે ભૂત કૃદંત, પાસ્ટ પાર્ટિસિપલ. વી ફોર એટલે કે વર્તમાન કૃદંત, જેરંડ. આઈએનજી વાળા તમામ વી ફોરમાં આવે છે અને વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ. તમે જોઈ શકો છો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીલા, તમે જોવો જુઓ, આ પાંચે પાંચમાં બારે બાર કાળ છે. ચાલો, આપણને ખબર છે, સાદા વર્તમાન કાળમાં યાદ કરો, સાદા વર્તમાન કાળમાં આઈ, વી, યુ, ધેમાં આવે મૂળ ક્રિયાપદ અથવા હી, શી, ઇટ. આ ચાલો જુઓ, હી, શી, ઇટ એકવચન, એમાં આવે એસ અથવા ઈએસ. ચાલો, સાદા વર્તમાન કાળનો ખેલ ખતમ. સાદો વર્તમાન કાળ, સાદા વર્તમાન કાળમાં વી વન અને વી ફાઈવ એટલે કે મૂળ ક્રિયાપદ અને એસ ઈએસ આવે. એમાં આઈ, વી, you, they અને બહુવચનમાં મૂળ ક્રિયાપદ આવે, હી, શી, ઇટ એકવચનમાં એસ અથવા ઈએસ આવે. તમે આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચેલેન્જ, ટૂંક સમયમાં બસો જેટલા ક્રિયાપદના વી વનથી વી ફાઈવ પાંચે પાંચના રૂપ ઇંગ્લિશ અને ગુજરાતીમાં ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, સાદા વર્તમાનકાળનો ખેલ ખતમ. સાદા ભૂતકાળ, ચાલો યાદ કરો, સાદા ભૂતકાળમાં શું આવતું હોય? વી ટુ. વી ટુ એટલે કે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. બધા જ કર્તા સાથે શું આવે છે? વી ટુ આવે છે. બધા જ કર્તા સાથે વી ટુ, એટલે સાદા ભૂતકાળનો ખેલ ખતમ. ચાલો, સાદો ભવિષ્યકાળ, એમાં પણ આવશે વી વન. સાદો ભવિષ્યકાળ એટલે will plus મૂળ ક્રિયાપદ. સાદો ભવિષ્યકાળ એટલે will plus મૂળ ક્રિયાપદ. એ વી વન થી વી ફાઈવમાં જ બારે બાર કાળ છે. ચાલો જો, સાદા વર્તમાન કાળમાં સાદા વર્તમાન કાળમાં વી વન અને વી ફાઈવ આવે છે. એમાં આઈ, વી, you, એમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટમાં એસ, ઈ એસ એટલે કે વી ફાઈવ, સાદા ભૂતકાળમાં વી ટુ, સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ. ચાલો હવે યાદ કરો ચાલુ કાળ. ચાલુ કાળમાં શું આવતું હોય છે? આઈએનજી. જી પ્લેઇંગ છે, પ્લેઇંગ, રનિંગ, પછી સ્લીપિંગ, સ્ટેન્ડિંગ, ઇટિંગ, આ બધું કેમાં આવે છે? વી ફોર એટલે કે વર્તમાન કૃદંત જેરંડ. ચાલુ કાળ યાદ કરો, ચાલુ વર્તમાન કાળ હોય તો ભલે, ચાલુ ભૂતકાળ હોય તો ભલે, ચાલુ ભવિષ્યકાળ હોય તો ભલે, બધામાં આઈએનજી આવે. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus I N G. ઓ વી ફોરને શું કહેવાય છે? આઈએનજી. ચાલો, જો સાદો વર્તમાન કાળ અને સાદો ભવિષ્યકાળ, આમાં બે કાળ છે. ચાલો, વી ફોરમાં ત્રણ કાળ છે, ત્રણ ને બે પાંચ, એક સાદો ભૂતકાળ, આમાં છ કાળનો ખેલ ખતમ. આમાં બે કાળ, આમાં એક કાળ, આમાં ત્રણ કાળ. ચાલો પૂર્ણ કાળ યાદ કરો, પૂર્ણ કાળમાં શું આવતું હોય છે? વી થ્રી પૂર્ણ કાળ. ચાલુ કાળમાં આઈએનજી આવે, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, એમાં આઈએનજી. ચાલો પૂર્ણ કાળમાં પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, એમાં શું આવે છે? વી થ્રી. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ વી થ્રી, પૂર્ણ ભવિષ્યકાળ will have plus V three. ચાલો તમે જોજો, આપણે અફલાતુન પ્રેક્ટિસ કરવાની છે. V one, V two, V three, V four અને વી ફાઈવ, બારે બાર વાક્યનું ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી. તમે તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ ચાલુ કાળ અને ત્રણ પૂર્ણ કાળ. ચાલો નવ કાળનો ખેલ ખતમ. હવે યાદ કરો ચાલુ પૂર્ણ કાળ. ચાલુ પૂર્ણ કાળમાં શું આવે એ પહેલા આજના બપોરનો એટલે કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો બપોરનો લાઈવ વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. કાળ સિરીઝમાં આજે બપોરે હતો દસમો કાળ. ચાલુ પૂર્ણ કાળમાં શું આવે છે યાદ કરો, ચાલુ પૂર્ણ કાળમાં આવે છે ટુ હેવના રૂપ બીન પ્લસ આઈએનજી, એટલે વી ફોર છે ને, વી ફોર એમાં કુલ આવશે છ કાળ, ત્રણ ચાલુ કાળ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય કાળ અને ત્રણ આવશે ચાલુ પૂર્ણ કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, બધામાં આઈએનજી આવે. ચાલો સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ અને બીજા ત્રણ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ એ પણ આઈએનજીમાં આવે છે. ચાલો એટલે બાર કાળનો ખેલ ખતમ. આમાં બે કાળ, આમાં બે કાળ, બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને છ બાર. પ્લસમાં તમે કોઈને કહેતા નહીં, બધા જ મોડલ્સ જે છે, મોડલ્સ મોડલ્સ યાદ રાખજો, modals can, could, will, would, shall, should, may, might, must, એ બધા જ મોડલ્સ પછી હંમેશા શું આવે છે? મૂળ ક્રિયાપદ. હું અંગ્રેજી બોલી શકું છું, I can. જો I can કોઈ પણ મોડલ્સ પછી હંમેશા શું આવે છે? કોઈ પણ મોડલ્સ પછી મૂળ ક્રિયાપદ. I can speak English. તમે અંગ્રેજી ટાઈપ કરી શકો છો, You can type English. હું અંગ્રેજી બોલી શક્યો, I could speak English.
હું અંગ્રેજી બોલતો, I would speak English. મારે અંગ્રેજી બોલવું જોઈએ, I should speak English. ચાલો, V one, V two, V three, V four અને વી ફાઈવ આપણે પ્રેક્ટિસ કરી લઈએ. ચાલો, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. ચાલો, મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, V one, V two, V three, V four અને વી ફાઈવ. ચાલો, પેલા બધા ફટાફટ જોઈ લઈએ આપણે. પ્લે એટલે રમવું, પ્લે રમવું, પ્લેડ રમ્યો, પ્લેડ રમી લીધું, પ્લેઇંગ રમી રહ્યો, પ્લેઝ રમે છે. રાઇટ એટલે લખવું, રોટ લખ્યું, રિટન લખી લીધું, રાઇટિંગ લખી રહ્યો, રાઇટ્સ લખે છે. સ્પીક એટલે બોલવું, સ્પોક બોલ્યો, સ્પોકન બોલી લીધું, સ્પીકિંગ બોલી રહ્યો, સ્પીક્સ બોલે છે. ઈટ ખાવું, એટ ખાધું, ઈટન ખાઈ લીધું, ઈટિંગ ખાઈ રહ્યો, ઈટ્સ ખાય છે. રીડ વાંચવું, રેડ. ઓ મૂળ ક્રિયાપદમાં વંચાય રીડ, વી ટુ અને વી થ્રીમાં વંચાય રેડ. વાંચ્યું, રેડ, વાંચી લીધું, રીડિંગ વાંચી રહ્યો અને રીડ્સ વાંચે છે. તમે જોઈ શકો છો, જો જે વી વનમાં છે એ બધા મૂળ ક્રિયાપદ છે, વી વન વાળા બધા મૂળ ક્રિયાપદ છે. ચાલો, વી ટુ એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, પ્લેનું પ્લેડ, રાઇટનું રોટ, સ્પીકનું સ્પોક, ઈટનું એટ, રીડનું રેડ. ચાલો, પછી વી થ્રી એટલે ભૂતકૃદંત, play, played, played, write, wrote, written, speak, spoke, spoken, eat, ate, eaten, read, read, read. ચાલો, આઈએનજીમાં યાદ કરો, વી ફોર શું આવતું હોય છે? વી ફોર એટલે I N G, playing, writing, speaking, eating, reading, બરોબર? અને એસ ઈએસ એટલે વી ફાઈવ. ચાલો, આ play, plays, write, writes, speak, speaks, eat, eats, read, reads. મજા આવે. ચાલો, તમે હવે અફલાતુન પ્રેક્ટિસ કરીએ આપણે સાદો વર્તમાન કાળમાં. તો સાદો વર્તમાન કાળ આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ. ચાલો, હું ક્રિકેટ રમું છું. તમે જો તમે જોજો, હું ક્રિકેટ રમું છું, બારે બાર કાળ. હું ક્રિકેટ રમું છું, I play cricket. તે ક્રિકેટ રમે છે, He plays cricket. ચાલો, હું ક્રિકેટ રમ્યો. જો એ પેલા આપણે બારે બાર કાળમાં વાક્ય લઈએ, બરોબર? ચાલો, પછી જો આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ આવે છે, હી શી ઇટમાં એસ ઈએસ આવે છે. ચાલો, હું ક્રિકેટ રમું છું, I play cricket. તે ક્રિકેટ રમે છે, He plays cricket. ચાલો, હું ક્રિકેટ રમ્યો, સાદો ભૂતકાળ, I played cricket. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું, હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો, I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, I will be playing cricket. મેં ક્રિકેટ રમી લીધું છે, I have played cricket. મેં ક્રિકેટ રમી લીધું હતું, I had played cricket. મેં ક્રિકેટ રમી લીધું હશે, I will have played cricket. બધા ટેન્સ લાઇનમાં જ છે. ચાલો, હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો છું. આ યાદ કરો, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, આજના બપોરનો live video, I have been playing cricket for two hours. હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હતો, I had been I had been playing cricket for two hours. હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હોઈશ, I will I will have been playing cricket for two hours. ચાલો, હવે આપણે એકાદું ધેયનું જોઈએ. તેઓ અંગ્રેજી લખે છે. They write English. તેઓએ અંગ્રેજી લખ્યું. They wrote English. તેઓ અંગ્રેજી લખશે. They will write English. તેઓ અંગ્રેજી લખી રહ્યા તેઓ અંગ્રેજી લખી રહ્યા છે. They are writing English. તેઓ અંગ્રેજી લખી રહ્યા હતા. They were writing English. તેઓ અંગ્રેજી લખી રહ્યા હશે. They will be writing English. તેઓએ અંગ્રેજી લખી લીધું છે. They have written English. તેઓએ અંગ્રેજી લખી લીધું હતું. They had written English. તેઓએ અંગ્રેજી લખી લીધું હશે. They will have written English. તેઓ એક વાગ્યાથી અંગ્રેજી લખી રહ્યા છે. They have been writing English since one P M. તેઓ એક વાગ્યાથી અંગ્રેજી લખી રહ્યા હતા. They had been writing they had been writing English since one P M. તેઓ એક વાગ્યાથી અંગ્રેજી લખી રહ્યા હશે. They will have been writing English since one P M. ચાલો, તેણી અંગ્રેજીમાં લખે છે. She writes she writes in English. ચાલો ચાલો તમે અંગ્રેજી બોલો છો. You speak English. Paresh અંગ્રેજી બોલે છે. Paresh speaks English. ચાલો, તમે અંગ્રેજી બોલ્યા. You spoke English. તમે અંગ્રેજી બોલશો. You will speak English. તમે અંગ્રેજી બોલી રહ્યા છો. You are speaking English. તમે અંગ્રેજી બોલી રહ્યા હતા. You were speaking English. તમે અંગ્રેજી બોલી રહ્યા હશો. You will be speaking English. હવે પૂર્ણકાળનો વારો. તમે અંગ્રેજી બોલી લીધું છે. You have spoken English. તમે અંગ્રેજી બોલી લીધું હતું. You had spoken English. તમે અંગ્રેજી બોલી લીધું હશે. You will have spoken English. તમે ત્રણ કલાકથી અંગ્રેજી બોલી રહ્યા છો. You have been speaking English for three hours. તમે ત્રણ કલાકથી અંગ્રેજી બોલી રહ્યા હતા. You had been speaking English for three hours. તમે ત્રણ કલાકથી અંગ્રેજી બોલી રહ્યા હશો. You will have been speaking English for three hours. ચાલો, ઈટ. હું ખાઉં છું. I eat. તે ખાય છે. He eats. હું સફરજન ખાઉં છું. I eat an apple. તે કેરી ખાય છે. He eats. તે કેરી ખાય છે. He eats a mango. ચાલો, મેં ખાધું. I ate. હું ખાઈશ, હું જમીશ. I will eat. હું ખાઈ રહ્યો છું, હું જમી રહ્યો છું. I am eating. હું ખાઈ રહ્યો હતો. I was eating. હું ખાઈ રહ્યો હઈશ. I will be eating. ચાલો, પૂર્ણકાળનો વારો. મેં ખાઈ લીધું છે. I have eaten. મેં ખાઈ લીધું હતું. I had eaten. મેં ખાઈ લીધું હશે. I will have eaten. ચાલો, હું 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 એક કલાકથી હું એક કલાકથી ખાઈ રહ્યો છું. I have been I have been eating for an hour. હું એક કલાકથી ખાઈ રહ્યો હતો. I had been eating I had been eating for an hour. હું એક કલાકથી ખાઈ રહ્યો હોઈશ. I will have I will have been eating for an hour. ચાલો, રીડ એટલે વાંચવું.
તમે અંગ્રેજી વાંચો છો. ચાલો, તમે અંગ્રેજી વાંચો છો. ચાલો, તમે અંગ્રેજી વાંચો છો. You read English. તેણી અંગ્રેજી વાંચે છે. She reads. એ આવશે વી ફાઈવમાં, She reads English. તમે અંગ્રેજી વાંચ્યું. You read English. તમે અંગ્રેજી વાંચશો. You will read English. તમે અંગ્રેજી વાંચી રહ્યા તમે અંગ્રેજી વાંચી રહ્યા છો. ચાલો, તમે અંગ્રેજી વાંચી રહ્યા છો. You are reading English. તમે અંગ્રેજી વાંચી રહ્યા હતા. You were reading English. તમે અંગ્રેજી વાંચી રહ્યા હશો. You will be reading English. તમે અંગ્રેજી વાંચી લીધું છે. You have read English. તમે અંગ્રેજી વાંચી લીધું હતું. You have read you had read English. તમે અંગ્રેજી વાંચી લીધું હશે. You will have read English. તમે બે કલાકથી અંગ્રેજી વાંચી રહ્યા છો. You have been reading English for two hours. તમે બે કલાકથી અંગ્રેજી વાંચી રહ્યા હતા. You had been you had been reading English you had been reading English for two hours. તમે બે કલાકથી અંગ્રેજી વાંચી રહ્યા હશો. You will have been reading English for two hours. મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ટૂંક સમયમાં હો, આ તો ખાલી ટ્રેલર જ છે. ટૂંક સમયમાં તમે જોજો, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર વી વનથી વી ફાઈવના બસો જેટલા ક્રિયાપદનું ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી અને તમામે તમામની બાર બાર વાક્યમાં પ્રેક્ટિસ, અફલાતુન વાક્યની પ્રેક્ટિસ, ઇંગ્લિશ સ્પીકિંગ. ચાલો, બસો ક્રિયાપદ ટૂંક સમયમાં આવી રહ્યા છે. મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, એ પહેલા ચેનલને જોઈન કરવાનું ભૂલતા નહીં અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, હજી એકવાર. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, V four I N G, V five S અથવા ઈએસ, બરોબર? ચાલો, સાદો વર્તમાન કાળ. સાદો વર્તમાન કાળમાં આવે છે વી વન અને વી ફાઈવ. સાદા ભૂતકાળમાં વી ટુ, સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ. ચાલુ કાળમાં એટલે કે ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ બધાયમાં આવે છે આઈએનજી. પછી પૂર્ણ કાળમાં વી થ્રી આવે. પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ બધાયમાં વી થ્રી આવે અને ચાલુ પૂર્ણ કાળમાં પણ આવે છે આઈએનજી. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, એમાં શું આવે છે? વી ફોર. ચાલો, આપણે હજી એકવાર ફટાફટ કોઈ પણ એક એક્ઝામ્પલ લઈ લઈ. ચાલો, સાદો વર્તમાન કાળ, આઈ, હું અંગ્રેજી બોલું છું. I speak English. સાદો ભૂતકાળ, હું અંગ્રેજી બોલ્યો. I spoke English. સાદો ભવિષ્યકાળ, હું અંગ્રેજી બોલીશ. I will speak English. ચાલુ વર્તમાન કાળ, હું અંગ્રેજી બોલી રહ્યો છું. I am speaking English. ચાલુ ભૂતકાળ, હું અંગ્રેજી બોલી રહ્યો હતો. I was speaking English. ચાલુ ભવિષ્યકાળ, હું અંગ્રેજી બોલી રહ્યો હોઈશ. I will be speaking English. ચાલો, પૂર્ણકાળમાં આવે છે વી થ્રી. પૂર્ણ વર્તમાન કાળ, મેં અંગ્રેજી બોલી લીધું છે. I have spoken English. ચાલો, પૂર્ણ ભૂતકાળ, મેં અંગ્રેજી બોલી લીધું હતું. I had spoken English. પૂર્ણ ભવિષ્યકાળ, મેં અંગ્રેજી બોલી લીધું હશે. I will have spoken English. ચાલુ પૂર્ણકાળમાં પણ આવે છે વી ફોર. ચાલો, હું બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો છું. I have I have been I have been speaking English for two hours. હું બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો હતો. ચાલુ પૂર્ણ ભૂતકાળ: I had been speaking English for two hours. અને ચાલો, હું બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો હોઈશ. બારમો એટલે કે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ: I will have been speaking English for two hours. ચાલો, તમે પણ બારે બાર વાક્ય ઘરે બેઠા અલગ અલગ કર્તા અલગ અલગ ક્રિયાપદ વી વનથી વી ફાઈવના રૂપ સાથે અલગ અલગ કર્તા અલગ અલગ ક્રિયાપદથી તમે ઘરે બેઠા ઢગલાબંધ પ્રેક્ટિસ કરી શકો છો. ઇંગ્લિશ સ્પીકિંગમાં તમે આવી ક્યાંય પીડીએફ ફાઇલ અથવા તમે આવા ક્યાંય રૂપ ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી પાંચે પાંચ હો, અને પ્લસમાં પાંચે પાંચ ઉપરથી બાર, બારે બાર કાળનો ખેલ ખતમ. અને જો મેં અંગ્રેજી બોલી લીધું છે, I have spoken English, અથવા હું અંગ્રેજી બોલ્યો છું, હું અંગ્રેજી બોલ્યો છું, I have spoken, બે એક જ થાય છે. ચાલો, મમ્મીએ ચા બનાવી, મધર, જો મમ્મીએ ચા બનાવી, મમ્મીએ ચા બનાવી, Mother made tea. મમ્મીએ ચા બનાવી છે, Mother has made tea. યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ગુજરાતી ખાસ યાદ રાખજો. સાદા વર્તમાન કાળ હોય તો છે, છો, છીએ, છું આવો શબ્દ આવતો હોય છે. સાદા ભૂતકાળમાં ય, ધ, ર, લ, વ, દ, હણ, એટલે કે ખીજાણું, ખાધું, ગયો, પીધું, બના બના એટલે ચા બના બનાવી, પીધું, ખાધું, લીધું, મૂક મૂક્યું, ગયો, બરોબર, ખરીદી, બનાવી. ચાલો, ચાલુ કાળમાં શું આવું? ચાલો, સાદા ભવિષ્યમાં સ, બરોબર, હું આવીશ, હું બોલીશ, હું જઈશ, હું અંગ્રેજી શીખીશ. ચાલો, ચાલુ કાળમાં રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું, ચાલુ વર્તમાન કાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતી, હતું, હતા, ચાલુ ભૂતકાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ રહ્યો, રહ્યા, રહી પ્લસ સ, ચાલુ ભવિષ્યકાળ. જો આવો શબ્દ આવતો હોય છે, રહ્યો, રહ્યા, રહી, રહ્યો, રહ્યા, રહી. ચાલો, બરોબર. ચાલો, પૂર્ણ વર્તમાન કાળમાં ય, ધ, ર, લ, વ, દ, ય દ ય ધ ર લ વ દ પ્લસ છે, છો, છીએ, છું, પૂર્ણ વર્તમાન કાળ. ય ધ ર વ દ પ્લસ હતો, હતી, હતો, હતા, પૂર્ણ ભૂતકાળ. ય ધ ર વ દ પ્લસ સ પૂર્ણ ભવિષ્યકાળ. અને ચાલુ કાળમાં સમય એડ કરી દો, એ થઈ જાય ચાલુ પૂર્ણકાળ. સમયથી આટલા વાગ્યાથી. જસ્ટ એક્ઝામ્પલ, હું બોલી રહ્યો છું, I am speaking. હું બે કલાકથી બોલી રહ્યો છું, I have been speaking for two hours. ચાલો, ચેલેન્જ. તમે અંગ્રેજી ટાઈપ કરો છો, તમે અંગ્રેજી ટાઈપ કર્યું, તમે અંગ્રેજી ટાઈપ કરશો, તમે અંગ્રેજી ટાઈપ કરી રહ્યા છો, તમે અંગ્રેજી ટાઈપ કરી રહ્યા છો, તમે અંગ્રેજી ટાઈપ કરી રહ્યા હતા, તમે અંગ્રેજી ટાઈપ કરી રહ્યા હશો, તમે અંગ્રેજી ટાઈપ કરી લીધું છે, તમે અંગ્રેજી ટાઈપ કરી લીધું હતું, તમે અંગ્રેજી ટાઈપ કરી લીધું હશે, તમે એક કલાકથી અંગ્રેજી ટાઈપ કરી રહ્યા છો, તમે એક કલાકથી અંગ્રેજી ટાઈપ કરી રહ્યા હતા અને તમે એક કલાકથી અંગ્રેજી ટાઈપ કરી રહ્યા હશો. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આ બારે બાર વાક્યનું તમે નીચે ઇંગ્લિશ કરી નાખજો. આ ખાલી ફક્ત ટ્રેલર જ છે, ખાલી ફક્ત પાંચ જ ક્રિયાપદ જોઈએ આપણે વી વનથી વી ફાઈવ. ટૂંક સમયમાં બસો જેટલા ક્રિયાપદ વી વનથી વી ફાઈવ, ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર બારે બાર બારે બાર કાળની આવી રીતના પ્રેક્ટિસ. ચાલો, વિડીયો સારો લાગ્યો હોય, તમને જો મહેનત દેખાણી હોય ને, તો જ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ પીડીએફ માટે, વિડીયો માટે ઘણી મહેનત કરેલી છે, તો પ્લીઝ તમે તમારા તમામ ગ્રુપમાં પણ શેર કરી નાખજો. તો ચાલો, ટૂંક સમયમાં મળીએ. એ પહેલાં જો અંગ્રેજી તમને ગમે તો બધા તમને નમે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. અંગ્રેજી આવડે કે એમ નહીં, બરોબર? તો ચાલો, એક દિવસ તમે પણ અંગ્રેજી બોલી રહ્યા હશો. મળીએ આવતીકાલે ફરીથી લાઈવમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.